Doctor Baba Saheb Ambedkar Open University.
Welcome students, Doctor Baba Saheb Ambedkar Open યુનિવર્સિટીના વર્ચ્યુઅલ ક્લાસરૂમમાં ફરીથી હું અને તમે સાથે છીએ. આજે આપણે જે અભ્યાસ કરવાના છીએ એ છે તટસ્થ અને બિન તટસ્થ ટેકનોલોજીનું એક્ઝેક્ટલી એનો મિનિંગ, એની અસર અને જે આપણે અર્થ સમજ્યા હતા પાર્ટ વનમાં એના વિશેનું વધારે વિસ્તારથી. આપણે આજે જે કર્યું છે એ છે આર્થિક વૃદ્ધિ અને વિકાસનું સત્તરમું યુનિટ છે, એ છે તટસ્થ અને બિન તટસ્થ ટેકનિકલ પ્રગતિ. પણ આ ટેકનિકલ પ્રગતિની જે આપણે વ્યાખ્યાનો અભ્યાસ કર્યો છે એના આધારે હિક્સના વિચારોનું આપણે આજે વિશ્લેષણ કરીશું. આપણે અત્યારે જે જોયું છે એમાં આપણે શું જોયું છે? તો unit so far we have understood technical પ્રગતિ અને ઉત્પાદન વિધેય એ બંને વચ્ચેનો આપણે સંબંધ સમજ્યા છીએ કે ટેકનિકલ પ્રગતિ જે ઉત્પાદન વિધેયમાં ફેરફાર થાય, ટેકનિકલ પ્રગતિ પહેલાંનું ઉત્પાદન વિધેય, ટેકનિકલ પ્રગતિ પછીનું ઉત્પાદન વિધેય, એ વિશે આપણે અભ્યાસ કર્યો છે. ટેકનિકલ પ્રગતિના પ્રકારોનો પણ આપણે જુદા જુદા પ્રકારોનો પણ અભ્યાસ કર્યો. આજે આપણે જે અભ્યાસ કરવાના છીએ એમાં આપણે બે મુદ્દાઓનો અભ્યાસ કરવાના છીએ, તટસ્થ અને બિન તટસ્થ ટેકનિકલ પ્રગતિનો. એક તો આપણે અર્થ સમજવાના છીએ અને એના વિશે તટસ્થ અને બિન તટસ્થ ટેકનિકલ પ્રગતિની ઉત્પાદન વિધેય ઉપર કેવી રીતે અસર થાય છે એ સમજવાના છીએ. મેં હમણાં તમને વાત કરી કે આપણે હિક્સના વિચારોનું વિશ્લેષણ કરીશું. હિક્સના વિચારો છે એ થોડા અલગ રીતે પ્રેઝન્ટ થયા છે, પણ અલ્ટિમેટલી એ ઉત્પાદન વિધેય સાથેના વિચારોને જ મળે છે. કઈ રીતે બંને વિચારો સમાન થાય છે એ પણ આપણે જોઈએ. જુઓ, ઉદ્દેશ આપણો એક જ ફોકસ છે. આ એકમનો અભ્યાસ કર્યા પછી તટસ્થ અને બિન તટસ્થ ટેકનિકલ પ્રગતિ વિશે હિક્સના વિચારો અથવા તો ખ્યાલનું તમે વિશ્લેષણ કરી શકશો. વિશ્લેષણ એટલે શું? આપણે એ આખો જે કોન્સેપ્ટ છે એને અલગ અલગ દૃષ્ટિકોણમાં સમજવાનો છે. એમાં શું વધારે સારું હોઈ શકે, હિક્સના વિચારો ક્યાં થોડા ફેરફારને લાયક છે અને એની લિમિટેશન શું છે એ આપણે જોઈએ. જ્યારે પણ તમને પરીક્ષામાં આ પૂછાય ત્યારે એ આખું વિશ્લેષણ અથવા તો ચર્ચા પૂછાય, એની મર્યાદાઓ પૂછાય, સિદ્ધાંતોને સમજાવો એમ પૂછાય, ત્યારે કોઈ પણ સિદ્ધાંતની સૌથી પહેલાં રજૂઆત કરવાની હોય છે કે દાખલા તરીકે ઉત્પાદન વિધેયનો અર્થ શું, ટેકનિકલ પ્રગતિનો અર્થ શું, તટસ્થ અને બિન તટસ્થનો અર્થ શું. આ રીતે ટ્રેક પર આવ્યા પછી હિક્સના જે વિચારો છે એ મૂકો, એના પછી એ વિચારોનું અર્થઘટન કરો, એની લિમિટેશન્સ મૂકો અને એમાં જે કોઈ પણ સારા પોઈન્ટ્સ છે એ પણ મૂકો. એ રીતે આખો પ્રશ્ન તમારે પરીક્ષામાં લખવાનો રહેતો હોય છે. પણ આપણે એટલું ડિટેલિંગ હમણાં વિદ્યાર્થીઓ તરફથી નથી મળતું, એ થોડી દુઃખની વાત છે. આનંદની વાત એ છે કે જ્યારે પણ તમે આ સેશન અટેન્ડ કર્યા પછી પરીક્ષામાં જવાબ લખો ત્યારે બહુ સરસ રીતે લખો એવો આગ્રહ છે. આપણે આગળ જોઈએ. જુઓ, આવકની વહેંચણી ઉપરની અસરો. હિક્સ શું કહે છે? હિક્સના વિચારો એવું કહે છે કે હિક્સે અભ્યાસ કર્યો છે તટસ્થ અને બિનતટસ્થ ટેકનિકલ પ્રગતિમાં જો કોઈ પણ ટેકનિકલ પ્રગતિ પછી આવકની વહેંચણી ઉપર અસર થાય તો એ બિનતટસ્થ છે. તટસ્થ એટલે જે કોઈ અસર કરે નહીં, ન્યુટ્રલ રહે, આવકની વહેંચણી ઉપર અસર થાય નહીં. આવકની વહેંચણી એટલે તો ઉત્પાદન જ્યારે પણ થાય છે ત્યારે ઉત્પાદનના ચાર સાધનો સાથે મળીને ઉત્પાદન કરે છે: જમીન, મૂડી, શ્રમ અને નિયોજનની ક્ષમતા. જ્યારે ઉત્પાદન બને છે, બજારમાં આવે છે, વેચાણ થાય છે, ત્યારે એની જે પણ આવક થાય છે એ રાષ્ટ્રીય આવકનું પણ ઉત્પાદનના આ ચારેય સાધનો વચ્ચે એની વહેંચણી થાય છે. તો આવકની ઉત્પાદન પછી વેચાણ આવકની જે વહેંચણી થાય છે એમાં વધારે હિસ્સો કોનો છે? ચારે પચીસ પચીસ ટકા લે છે? નહીં. ઘણી વખત આપણે જોયું છે કે નફાનો ફાળો વધારે હોય છે. એ જ રીતે કદાચ ખોટ હોય તો પણ એ નિયોજનને ક્ષમતાને સહન કરવાની આવે. વેતન પૂર્વ નિર્ધારિત હોય છે, એટલે જમીનનું ભાડું પૂર્વ નિર્ધારિત હોય છે, વ્યાજ મૂડીનું એ પણ પૂર્વ નિર્ધારિત હોય છે. ફરક માત્ર એટલો પડે છે કે જો ઉત્પાદનમાં પછીના તબક્કામાં ઉત્પાદનમાં ફેરફાર થાય તો જમીન અથવા મૂડી ઓછા વ્યાજે મળી શકે કે કેમ? ધારો કે ઉત્પાદન ઘટાડવાનું થાય તો શ્રમિકો ઓછા રોકાણ થાય, તો ઓછા શ્રમિકોને રોકાણ કરીએ ત્યારે શ્રમનો જે વેતનનો ફાળો હોય છે એ ઘટી જાય છે. તો ઉત્પાદનના આ ચારે સાધનોને શ્રમિકો વધારે રાખવા કે ઓછા, મૂડી વધારે રાખવી કે ઓછી, તો આ એકબીજાની અવેજીમાં રહી શકે? આપણે ઘણી વખત એવી ચર્ચા કરીએ છીએ, આપણે લાસ્ટ સેશનમાં ચર્ચા કરી હતી કે ધારો કે ટ્રાફિક સિગ્નલ છે, તો સિગ્નલ્સ એટલે કે ધારો કે કેપિટલ કહીએ, મૂડી કહીએ અને ટ્રાફિક પોલીસ કહીએ, તો સિગ્નલના આવવાથી શું ટ્રાફિક પોલીસ ઓછા રાખવા પડે? એટલે કે શ્રમની જગ્યાએ કેપિટલનો ઉપયોગ થઈ શકે? એ ચર્ચાનો વિષય છે. કોઈ કોઈ બાબતોમાં થઈ શકે, કોઈ કોઈ બાબતોમાં ન થઈ શકે. હવે એક્ઝેક્ટ એ ટ્રાફિક પોઈન્ટ ઉપર તો કદાચ આપણે રિપ્લેસ કરી શકીએ, પણ એ સિગ્નલ બનાવવાનું હોય, જ્યાં ટ્રાફિક કંટ્રોલ થતો હોય એ જગ્યાએ કોઈ વ્યક્તિને રાખવાની હોય, તો આ બધું કરવામાં એ માત્ર કેપિટલ કામ કરી શકે? એની જગ્યાએ આપણે લેબર મૂકી શકીએ? તો આ ઘણી બધી ચર્ચાના વિષયો છે. ઘણી બધી બાબતોમાં મૂડીની જગ્યાએ શ્રમ કે શ્રમની જગ્યાએ મૂડી ઉપયોગમાં લઈ શકાય અથવા તો ન પણ લઈ શકાય. ઉત્પાદન કયા પ્રકારનું છે, કઈ વસ્તુનું છે, એના ઉપર આધાર રાખે છે. એક બહુ સામાન્ય ઉદાહરણ આપણે ઘણા પરંપરાગત રીતે આપતા હોઈએ છીએ કે દાખલા તરીકે કાપડનું ઉત્પાદન કરવું હોય તો હેન્ડલૂમથી થઈ શકે. એક સામાન્ય સાદી હેન્ડલૂમ હોય, લૂમ પાવર મશીન જેને કહીએ, અને એક વ્યક્તિ કાપડનું હાથ વણાટથી કામ કરે. બીજું એક પાવર લૂમ છે, એ પાવર લૂમથી કાપડનું હજારો મીટર એક સાથે ઉત્પાદન થઈ શકે. એક જ વ્યક્તિ બટન દબાવે અથવા તો જે પણ ઓછી વ્યક્તિઓથી કામ થઈ શકે. તો હાથથી હેન્ડલૂમ અને પાવરલૂમ એ બંનેમાં શ્રમિકોનું રિપ્લેસમેન્ટ થાય. તો આ એક આપણે ઉદાહરણ જોયું, પણ એમાં આપણી પાસે પરિણામ સ્વરૂપ આવે છે કે હેન્ડલૂમથી કાપડ વણાય છે એનું ઉત્પાદન એક મહિનામાં ઓછું થાય છે, જ્યારે પાવરલૂમથી જે કાપડ બને છે એક મહિનામાં હજારો મીટર આપણને કાપડ મળી શકે છે. તો આપણને ઝડપ જોઈએ છે, વધારે ઉત્પાદન માલ માલ જોઈએ છે કે આપણે ધીમેથી ઉત્પાદન કરવું છે? ચોઈસ છે અથવા તો આપણી પરિસ્થિતિ છે. ભારત દેશનું આપણે ઉદાહરણ લઈ શકીએ, બીજા વિકસિત દેશોનું ઉદાહરણ લઈ શકીએ કે કયા દેશની જરૂરિયાત કઈ છે. હવે આપણે ઈચ્છા રાખીએ છીએ કે સરસ મજાની પ્રિન્ટેડ કોઈ પણ ફેબ્રિક, કોઈ પણ કાપડ હોય એ આપણે પાવરલૂમ ઉપરથી ન મળી શકે, તો એનામાં આપણને મનુષ્ય જ જોઈએ, એની આર્ટ જોઈએ, એનું જ્ઞાન જોઈએ. પાવરલૂમથી ઉત્પાદન થાય તો આપણે ઝડપથી ઉત્પાદન કરવું છે તો આપણે હેન્ડલૂમનો ઉપયોગ કરી શકીએ નહીં. તો આપણે આ રીતે રિપ્લેસમેન્ટ કરવું કે નહીં એના માટે ઘણા બધા સંજોગો છે. આગળ જોઈએ તો તટસ્થ ટેકનિકલ પ્રગતિ એટલે શું? તો ટેકનિકલ પ્રગતિ પહેલાંનો મૂડી શ્રમ ગુણોત્તર, કેટલી મૂડીએ કેટલો શ્રમ જોઈએ? એક મૂડી હોય અને એક એક મશીન હોય, એક શ્રમ હોય, બંને કામ કરે, અથવા તો બે મશીન એક શ્રમિક ચલાવી શકે, આવું પણ હોઈ શકે. એટલે મૂડી શ્રમનો જે પણ ગુણોત્તર છે ટેકનિકલ પ્રગતિ પહેલાંનો અને ટેકનિકલ પ્રગતિ પછીનો મૂડી શ્રમ ગુણોત્તર, એ બંનેની કિંમત સ્થિર રહે. દાખલા તરીકે બે મશીને એક શ્રમિક હોય તો ચાર મશીને બે શ્રમિક, અલ્ટિમેટલી એ ગુણોત્તર સેમ રહ્યો છે. તો આ ટેકનિકલ પ્રગતિ પહેલાંનું પછીનો ગુણોત્તર સ્થિર રહે તો ટેકનિકલ પ્રગતિ સ્થિર છે. આગળ જોઈએ તો સાધનો વચ્ચેના સીમાંત અવેજીનો દર સ્થિર રહે. સીમાંત અવેજીનો દર એટલે ધારો કે વધારે ઉત્પાદન કરવું છે તો પહેલાં જેટલા જ મશીન જોઈએ, પહેલાં જેટલા જ શ્રમિકો જોઈએ, અથવા વધારે ઉત્પાદન કરવું છે તો મશીનો વધારે રાખીએ પણ ઓછા શ્રમિકોથી કામ થઈ શકશે.
અથવા તો વધારે ઉત્પાદન કરવું છે તો શ્રમિકો વધારીએ, મશીનો તો જેટલા છે એટલાથી જ ઉપયોગ થઈ શકશે. તો આ રીતે ટેકનિકલ પ્રગતિ થયા પછી સાધનો વચ્ચેનો સીમાંત અવેજીનો દર, આપણે એક મશીન ઓછું કરીએ છીએ એને બદલે એક વ્યક્તિને વધારે રોજગારી આપીએ છીએ, તો એ બંને એકબીજાની અવેજીમાં વન ટુ વનનો રેશિયો છે, વન ટુ વનનો ગુણોત્તર છે. પણ ધારો કે આપણે એક મશીન રિપ્લેસ કરીએ, બે વ્યક્તિને રોજગારી આપીએ, તો એ રેશિયો સમાંતર રહેતો નથી. તો સીમાંત અવેજીનો દર, મશીનની અવેજીમાં મનુષ્ય, તો એકના અવેજીમાં બીજું કેટલું કામ કરી શકે એ ઉત્પાદનના પ્રકાર ઉપર આધાર છે, વસ્તુ કઈ વસ્તુનું ઉત્પાદન કરવું છે એના ઉપર આધાર છે, ઘણી બધી બાબતો ઉપર આધાર છે. આગળ જોઈએ તો સાધનો વચ્ચેનો સીમાંત અવેજીનો દર, marginal rate of technical substitution, substitution technical હોય એનો સીમાંત અવેજીનો દર, દરેક વખતે એક મશીનને બદલે આપણે બે શ્રમિકોને રોજગારી આપીએ છીએ, અથવા તો દર વખતે ત્રણ મશીનોને બદલે આપણે છ શ્રમિકોને રોજગારી આપીએ છીએ. અથવા હવે ધ્યાનથી સાંભળો, સ્ટોપ, અહીંયા આપણે સ્ટોપ કરીએ. એક મશીનને આપણે ત્રણથી મનુષ્યથી રિપ્લેસ કરીએ છીએ, અથવા તો એક જ મનુષ્યને રિપ્લેસ કરીને આપણે ત્રણ મશીનનું રોકાણ કરીએ છીએ. જુઓ, આ માર્જિનલ રેટ ચેન્જ થઈ ગયો. દરેક વખતે આપણે એક એક શ્રમિક ઓછો કરીએ છીએ. પહેલી વખતે એક શ્રમિક ઓછો કર્યો, એક નવું મશીન, બીજો શ્રમિક ઓછો કર્યો, બે નવા મશીન. તો અહીંયા ટેકનિકલ રેટ સબસ્ટિટ્યુશન અલગ થઈ ગયું, એકને બદલે એક, એકને બદલે બે. તો આ રીતે સીમાંત અવેજીનો દર એ marginal rate of technical substitution એ સ્થિર રહે તો તટસ્થ ટેકનિકલ પ્રગતિ કહી શકાય. આગળ શું કહે છે? હવે ટેકનિકલ અવેજીનો સીમાંત દર અથવા તો એને સીમાંત અવેજીનો દર આ રીતે તમે ઓળખી શકો. Marginal rate of technical substitution, શોર્ટમાં આપણે હંમેશા એમ આર ટી એસથી એને ઓળખીએ છીએ. હવે તટસ્થ ટેકનિકલ પ્રગતિ એક્ઝેક્ટલી આકૃતિ ઉપર આપણે ફોકસ કરીએ. આકૃતિ જોઈએ તો આકૃતિમાં વાય ઓ એક્સ રેખા બતાવી છે અને ઓ પી પ્રોડક્શન ફંક્શન છે, O P one production function છે, ઉત્પાદન વિધેયની રેખા, પ્રોડક્શન ફંક્શન કર્વ. ઓપી એ ટેકનિકલ પ્રગતિ પહેલાંનું અને ઓપી વન ટેકનિકલ પ્રગતિ પછીનું ઉત્પાદન વિધેય છે. તો એમાં ઓ એમ મૂડી શ્રમ ગુણોત્તર છે કે કુલ મળીને ઓ એમ જેટલા સાધનોની આપણને જરૂર રહેતી હતી ઓ એમ.
ઉત્પાદન વધ્યું છે. જુઓ, ઓ ઈ માથાદીઠ ઉત્પાદન એમ ઈ હતું, પછી એમ ઈ વન થયું છે, એટલે ઉત્પાદનમાં થયો છે વધારો. પણ બંને સાધનોનો ગુણોત્તર શું છે? સેમ. જો એમ ઈ ઉત્પાદન માટે આપણે બે મશીન બે શ્રમિકો લેતા હતા, તો ઉત્પાદન વધ્યું ઈ થી ઈ વન, તો ચાર શ્રમિકો ચાર મશીન લઈએ છીએ, એટલે વધારો કેવો રહ્યો? સરખો રહ્યો, ઇક્વલ રહ્યો. એટલે ટેકનિકલ પ્રગતિ થઈ, ઉત્પાદન વધ્યું, પણ એના કારણે મશીનોનું જે પ્રમાણ હતું એ સ્થિર રહ્યું છે. એટલા માટે તટસ્થ ટેકનિકલ પ્રગતિ એટલે કે ઉત્પાદન વિધેયમાં કોઈ ફરક પડ્યો નથી, ઉત્પાદન વિધેય સ્થિર રહ્યું છે, એટલે આપણે એને કહીએ છીએ તટસ્થ ટેકનિકલ પ્રગતિ. આગળ જોઈએ, હવે આપણો બીજો પ્રકાર છે બિન તટસ્થ ટેકનિકલ પ્રગતિ, કે જે મૂડી શ્રમ સાધન ગુણોત્તરમાં ફેરફાર કરે તો એને આપણે કહીએ છીએ બિન તટસ્થ ટેકનિકલ પ્રગતિ. બિન તટસ્થ ટેકનિકલ પ્રગતિ બે પ્રકારે હોઈ શકે. એક તો એ મૂડી બચાવતી હોઈ શકે અથવા તો શ્રમ બચાવતી હોઈ શકે. અવારનવાર આપણે ભારત દેશનું ઉદાહરણ લઈએ છીએ કે ભારતમાં વસ્તી વધારે હોવાથી શ્રમિકો મળતી મળી રહે છે, મૂડી એટલે કે વ્યાજે મૂડી લેવી મોંઘું પડતું હોય છે, શ્રમ સસ્તો હોય છે અને કેપિટલ ઊંચા વ્યાજે લેવી પડે છે. તો શ્રમનો વધારે ઉપયોગ થાય અને મૂડીની બચત થાય એવી ટેકનોલોજી યુઝ કરી શકાય. બીજો તર્ક એવો છે કે ભારતમાં આટલી બધી વસ્તી છે, એને જરૂર પ્રમાણે ઉત્પાદન મળવું જોઈએ, તો આપણે શ્રમ ઓછો અને મૂડી વધારે ઉપયોગમાં આવે એવી ટેકનિકલ પ્રગતિ કરીએ. તો બંને તર્ક એની જગ્યાએ સાચા છે. અત્યારે આપણો અભ્યાસનો વિષય છે કે મૂડી બચાવતી ટેકનિકલ પ્રગતિ અને શ્રમ બચાવતી ટેકનિકલ પ્રગતિ, એને આપણે ઓળખીએ કેવી રીતે. આપણે આકૃતિ બનાવીએ. વાય ઓ એક્સ ધરી છે, વાય ઓ અને ઓ એક્સ. અહીંયા આપણે શ્રમ બતાવીએ છીએ અને ઓ એક્સ રેખા ઉપર મૂડીનું પ્રમાણ બતાવીએ છીએ. તો આ મૂડીનું પ્રમાણ અને શ્રમનું પ્રમાણ, ધારો કે આ ફોર્ટી ફાઈવ ડિગ્રીમાંથી મળતી નીકળતી જે રેખા છે ત્યાં સમ ઉત્પાદન રેખા આઈ ક્યુ સમ ખર્ચ રેખાને ઈ બિંદુએ સ્પર્શ કરે છે, ત્યારે ઓ એમ મૂડી અને ઓ એન લેબરનો મિશ્રણ કરીને પ્રોડક્શન થાય છે. હવે ધારો કે ટેકનિક ટેકનિકલ પ્રગતિ થઈ, ટેકનિકલ પ્રગતિ થવાથી ઉત્પાદનમાં વધારો થાય છે. ઉત્પાદનમાં વધારો થાય છે તો કઈ રીતે થઈ શકે? આપણે એ પણ રેખા જોઈએ તો આઇસોકોન્ટ એટલે કે સમ ઉત્પાદન રેખા જે પછીની છે એ પોતાની સમ ખર્ચ રેખાને ઈ વન બિંદુએ સ્પર્શ કરે છે.
ત્યારે શું ફેરફાર આપણે જોયો? આ જો ત્રુટક લાઇનથી બતાવીએ છીએ તો ઓ એમ વન અને ઉપર જોઈએ તો બીજી ત્રુટક લાઇન છે એ ઓ એન વન. તો લગભગ જેટલો વધારો એમથી એમ વનમાં છે એટલો જ વધારો એનથી એન વનમાં છે. એટલો એનો મતલબ કે આને આપણે આ તટસ્થ આકૃતિ કહી શકીએ અથવા તો તટસ્થ ટેકનિકલ પ્રગતિ કહી શકીએ. પણ આપણે તુલના કરવી છે કે બિનતટસ્થ કોને કહીએ? હવે બિનતટસ્થ ટેકનિકલ પ્રગતિ એ એવી હોઈ શકે કે કાં તો એ શ્રમની બચત કરતી હોય અથવા તો મૂડીની બચત કરતી હોય. તો આપણે આ જ પ્રકારે એક બીજી આકૃતિ જોઈએ છીએ જેમાં આપણે લેબર અને કેપિટલ એ બંને વસ્તુ લઈએ છીએ. કેપિટલનો સિમ્બોલ છે કે અને લેબરનો સિમ્બોલ છે એલ. કેપિટલનું સ્પેલિંગ થાય છે C A P I T A L. પણ આપણે જાણીએ છીએ કે અર્થશાસ્ત્રમાં ઘણી અલગ અલગ ભાષાઓમાંથી, ગ્રીક છે, લેટિન છે, એમાંથી આપણે શબ્દો લેતા હોઈએ છીએ, એટલે કેપિટલનો સિમ્બોલ આપણે ઘણી વખત કેથી કરીએ છીએ. હવે અહીંયા આ રેખા જુઓ, આ એક રેખા બની છે જેમાં આપણે પહેલાની જેમ જ એક સમ ઉત્પાદન રેખા આઈક્યુ આઇસોકોન્ટ, એટલે કે જે દરેક બિંદુ પર ઉત્પાદનનું સમાન પ્રમાણ બતાવે, એમાં ઓ કે વન કેપિટલ અને ઓ એલ વન લેબર, આ આટલા પ્રમાણથી ઉત્પાદન થાય છે કોઈ એક વસ્તુનું. હવે ધારો કે ટેકનિકલ પ્રગતિ થઈ. ટેકનિકલ પ્રગતિ કેવી હોઈ શકે એ હું તમને આકૃતિથી બતાવું છું. ધારો કે અહીંયા એક આઇસોકોન્ટ બીજું છે. આઇસોકોન્ટ એની સમખર્ચ રેખાને, આઇસોકોસ્ટ લાઇનને સ્પર્શ કરે છે આઈક્યુ વન રેખા ઈ વન પોઈન્ટ પર. હવે જુઓ અહીંયા શું ડિફરન્સ આવે છે કે જેટલો વધારો કે વનથી કે ટુમાં છે એટલો જ વધારો એલ વનથી એલ ટુ છે. તમે સ્પષ્ટ જોઈ શકશો કે કે વનથી કે ટુનું જેટલું ડિસ્ટન્સ છે એના કરતાં એલ વનથી એલ ટુનું ડિસ્ટન્સ વધારે છે. એટલે અહીંયા ઉત્પાદનમાં તો વધારો થયો પણ કેપિટલ ઓછી જરૂર પડી અને શ્રમનું વધારે પ્રમાણ લીધું. તો કેપિટલની ઓછી જરૂર પડી, શ્રમનું વધારે પ્રમાણ, તો બચત શાની થઈ? તો અહીંયા મૂડી બચાવતી ટેકનિકલ પ્રગતિ, મૂડી બચાવતી હવે મૂડી બચાવે છે તો શેનો વધારે ઉપયોગ કરે છે? સ્વાભાવિક જ છે કે મૂડી બચાવે છે એનો મતલબ છે કે લેબર એટલે કે શ્રમનો વધારે ઉપયોગ કરે છે. તો શ્રમ વધારે લેવો એટલે એને કહેવાય છે લેબર ઇન્ટેન્સિવ, એટલે કે લેબર વધારે લેતી ઉત્પાદનની પદ્ધતિ, ટેકનિકલ પ્રગતિ. એવું પણ થઈ શકે. આનાથી વિરુદ્ધમાં આપણે જોઈએ, ધારો કે એવું હોઈ શકે કે કોઈ એક વસ્તુ એવી હોય કે અહીંયા કે વનથી કે ટુ વધારે મૂડીનું ઉત્પાદન થતું હોય અને કે એલ વનથી એલ ટુ, એના આપણે આધારે એક બીજી રેખાનું પણ ડ્રો કરીએ. જો આ ઓ પી રેખા છે, આપણે એક એવી રેખા દોરીએ કે જે છે ઓ પી વન રેખા. ઓ પી વન રેખામાં ધારો કે આ થઈ છે, અહીંયા કોઈ પણ એક લેબર ઇન્ટેન્સિવ અથવા તો કેપિટલ ઇન્ટેન્સિવ આ I C I iso cost two line છે જે શ્રમ ખર્ચ રેખાને ઈ બિંદુએ સ્પર્શ કરે છે. અહીંયા કયું કયું સાધન વધારે ઉપયોગમાં લાવાય છે? તો આ બિંદુ છે એ અહીંયા થાય છે એલ થ્રી ઉપર, એટલે કે શ્રમનું પ્રમાણ એલ વનથી એલ થ્રી ઘટી ગયું અને કે વનથી કે થ્રી શ્રમનું પ્રમાણ વધી ગયું. એટલે આ પ્રકારની થઈ એ છે કેપિટલ અથવા તો શ્રમ બચાવતી ટેકનો ટેકનિકલ પ્રગતિ, અને બીજી થઈ એ મૂડી બચાવતી ટેકનિકલ પ્રગતિ. જો ઉત્પાદનમાં મૂડીનું પ્રમાણ વધારે ઉપયોગમાં લેવાય તો એ થઈ શ્રમ બચાવતી, અને જો શ્રમનું પ્રમાણ વધારે લેવાય તો એ થઈ મૂડી બચાવતી ટેકનિકલ પ્રગતિ. તો શ્રમ બચાવતી ટેકનિકલ પ્રગતિ અને મૂડી બચાવતી ટેકનિકલ પ્રગતિ, આ ટેકનિકલ પ્રગતિનો શા માટે આપણે અભ્યાસ કરવો જોઈએ? કારણ કે જ્યારે પણ કોઈ ઉત્પાદક ઉત્પાદન કરે છે તો ઓછા ખર્ચે ઉત્પાદન કરવાનું પસંદ કરે છે. ઓછા ખર્ચે ઉત્પાદન ત્યારે જ થાય કે જે ઉત્પાદન સાધન સસ્તા ભાવે મળે. ધારો કે શ્રમ સસ્તો છે તો વધારે શ્રમિકોનું રોકાણ કરી ને ઉત્પાદન કરાય. મૂડી સસ્તી પડે છે કે મોંઘી, ઓછા વ્યાજે મૂડી મળે છે તો વધારે મૂડી લઈ કેપિટલ ઇન્ટેન્સિવ ટેકનો ટેકનિકલ પ્રગતિ અથવા તો ટેકનિકલ પદ્ધતિ અપનાવી શકાય. ઉત્પાદન આપણે એ રીતે કરવાનું હોય કે જ્યારે ટેકનિકલ પ્રગતિ કઈ અપનાવી, ઉત્પાદનની પદ્ધતિ કઈ અપનાવીએ તો ઓછા ખર્ચે ઉત્પાદન થાય. આ ખાસ ધ્યાનમાં રાખવાનું હોય છે દરેક ઉત્પાદકે. લેબર ઇન્ટેન્સિવ એટલે કે વધારે શ્રમિકો હોય એવી ઉત્પાદન પદ્ધતિ અપનાવીએ, ઓકે, it is good, કારણ કે રોજગાર મળે બધાને, પણ સાથે સાથે એ ઉત્પાદન ધીમું થશે. તો આપણે કેપિટલ ઇન્ટેન્સિવ ટેકનોલોજીકલ સિસ્ટમ અપનાવીએ, પદ્ધતિ અપનાવીએ અને એમાં શ્રમિકોની જરૂર ઓછી પડશે, એનાથી વધારે ઉત્પાદન થશે, પણ એ થશે કેપિટલ ઇન્ટેન્સિવ હશે એટલે રોજગારીનું પ્રમાણ ઓછું વધશે. તો કઈ પ્રકારની ઉત્પાદન પદ્ધતિ અપનાવી એ કોઈ પણ ઉત્પાદન વસ્તુના પ્રકાર, એનું સ્થળ, એ દરેક ઉપર આધાર રાખે છે. આપણે આગળ જોઈએ. હવે આવકની વહેંચણી ઉપરની અસરો. આપણે આટલું જોયું કે અત્યારે આપણે ઉપયોગ અભ્યાસ કર્યો ટેકનોલોજીકલ પ્રગતિ અને ઉત્પાદન વિધેયમાં થતો ફેરફાર, તો એનાથી આવકની વહેંચણી ઉપર શું અસર થાય, કેવી અસર થાય? આપણે જાણીએ છીએ કે જમીન, મૂડી, શ્રમ અને નિયોજન ક્ષમતા આ ચાર ઉત્પાદનના સાધનો છે. એ ચારેયને હવે ધારો કે લેબર ઇન્ટેન્સિવ હોય, ટેકનિકલ પ્રગતિ લેબર ઇન્ટેન્સિવ થઈ તો વધારે શ્રમિકો રોકાયા તો કુલ આવક થશે, એમાંથી શ્રમિકોને વેતન આપવા પાછળનો ખર્ચ વધી જશે, વ્યાજની બચત થશે. પણ ધારો કે કેપિટલ ઇન્ટેન્સિવ હોય ઉત્પાદન પદ્ધતિ અને શ્રમિકોની બચત કરતી હોય, શ્રમ બચાવતી હોય, કેપિટલ વધારે યુઝ કરતી હોય તો વ્યાજ પાછળ ખર્ચ વધારે થશે. તો આવકમાંથી કોને વધારે ફાળો જાય છે? જો શ્રમ બચાવતી હોય, મૂડી પ્રધાન હોય તો મૂડી પાછળ આવકની વહેંચણી વધારે જાય. જો લેબર ઇન્ટેન્સિવ હોય તો વેતન વધારે મળે. તો કયા પ્રકારની ટેકનિકલ પ્રગતિ છે અને આવકની વહેંચણી પર એની કઈ રીતે અસરો થાય છે? આપણે એટલા માટે જ કહીએ છીએ કે ઘણી વખત આપણે એ ક્રિટિસાઇઝ પણ કરવામાં આવે છે કે ભારતમાં વિકાસ વધે છે તેમ છતાં ગરીબી કેમ વધે છે? કદાચ આપણે અભ્યાસ કરી શકીએ કે એ કેપિટલ ઇન્ટેન્સિવ ઉત્પાદન પદ્ધતિ અપનાવી હોય તો ઉત્પાદન વધે, વિકાસ વધે, પણ જે લોકોએ મૂડી રોકાણ કર્યું છે એ લોકોનો રાષ્ટ્રીય આવકમાં ફાળો વધુ હોય અને ગરીબી વધી જાય. વિકાસ થાય પણ રોજગારી ન હોવાને કારણે ગરીબી વધે અને કુલ આવકમાં વહેંચણી મૂડીની તરફેણમાં થાય. આ રીતે આવકની વહેંચણી પર ટેકનોલોજીકલ પદ્ધતિનો, પ્રગતિનો ખાસ પ્રભાવ પડે છે. આગળ શું કહીએ છીએ આપણે? જો શ્રમ બચાવતી ટેકનિકલ પ્રગતિ હોય તો શ્રમ ઓછો જરૂર પડે અને મૂડીની વધારે જરૂર પડે. વધુ મૂડી ઉપયોગમાં લેવાય તો આવકની વહેંચણી મૂડીના ફાળે વધારે આવે. જો મૂડી બચાવતી ટેકનિકલ પ્રગતિ હોય તો વધુ શ્રમિકો, વેતન રૂપે આવકની વહેંચણી શ્રમની તરફેણમાં. તો આ છે હિક્સનું વિશ્લેષણ. પણ આપણે વિશ્લેષણ કરીએ ત્યારે ખાસ એની કોઈ લિમિટેશન્સ હોય એ પણ જોવાની. હિક્સના વિચારો શું કહે છે? શ્રીમતી રોબિન્સન નામના અર્થશાસ્ત્રી એ કહે છે કે શ્રમ અને મૂડીની અવેજીનો દર એકમ બરાબર હોય તો એકની અવેજીમાં બીજું સાધન ઉપયોગમાં લઈ શકાય. પણ ધારો કે એકની અવેજીમાં બીજું સાધન ઉપયોગમાં લઈ શકાય નહીં. એક શ્રમિક હોય એ બે, ત્રણ, ચાર, પાંચ મશીનો ચલાવી શકે.
પણ મિનિમમ એક શ્રમિક તો જોઈએ જ. એવું તો કરી જ ન શકાય કે માત્ર મશીનો હોય, શ્રમિકો હોય જ નહીં. કહેવાનો પર્પઝ અહીંયા છે કે એનો અમુક અવેજીનો દર હોય એ તો મિનિમમ તમારે જાળવવો પડે, તો આ સિદ્ધાંત આપણે લાગુ પાડી શકીએ. બીજું છે માંગની મૂલ્ય સાપેક્ષતા, અવેજીની શક્યતા, આ બધાની બાબતોનો આધાર રાખીએ છીએ, કારણ કે જો સાધનનો પુરવઠો હોય, આપણે ઈચ્છીએ છીએ કે આપણે કેપિટલ ઇન્ટેન્સિવ પદ્ધતિ અપનાવીએ, પણ કેપિટલ એટલી હોવી જોઈએ, સાધનનો પુરવઠો હોવો જોઈએ. દરેક બાબતમાં આપણે ઈચ્છીએ છીએ કે ધારો કે લેબર સેવિંગ્સ અથવા તો શ્રમને બચાવતી ટેકનિકલ પ્રગતિ અપનાવીએ, તો સરકાર નીતિ નિર્માણ કરતી વખતે જો આ પદ્ધતિ અપનાવે તો બેરોજગારી વધારે ઊભી થાય. આ રીતે જો ટેકનિકલી સંભવ હોય, ટેકનિકલી સંભવ છે એકના બદલામાં બીજું, પણ વ્યવહારમાં સંભવ ન પણ હોય, કારણ કે કોઈ પણ હવે આધુનિક સ્ટેટ એટલે કે રાજ્યો વેલફેર સ્ટેટ બન્યા છે, એટલે કે સરકાર કલ્યાણલક્ષી સરકાર બની છે. તો આગળ ફરીથી તમે મારો કોન્ટેક્ટ કરી શકો. ઈમેલ આઈડી છે very easy, economics at B A O U dot edu dot in, Kruti dot Chhaya at the rate B A O U dot edu dot in. અને જ્યારે પણ અમદાવાદમાં મળવાનું થાય તો doctor Baba Saheb Ambedkar open university, Chharodi, S G highway, welcome. તમારો અને મારો સમય ઘણો જ આનંદદાયક રહે. હિક્સના વિચારોનો અભ્યાસ કરો, વિશ્લેષણ કરો અને ફરીથી આ પદ્ધતિ વિશે તમારો અભિપ્રાય આપો. Thank you, have a nice time.
स्वाध्यायः परमं तपः।